કોમલની સાવકી માં ફોન પર કોઈ દલાલ સાથે વાત કરી રહી હતી કે મારા પાસે 22 વર્ષની છોકરી છે. કોમલ સાંભળી ગઈ કે હું 5 લાખથી એક રૂપિયો ઓછો નહીં લઉં. સોદો મંજૂર હોય તો આવતીકાલે રાત્રે 5 લાખ રોકડા આપી છોકરી લઈ જજો. કોમલનો જન્મ થયો ત્યારે જ એની મા મૃત્યુ પામી હતી અને એના પિતાએ બીજા લગ્ન કરી લીધા. કોમલને એના પિતા તરફથી ખૂબ ખૂબ પ્રેમ મળતો. એની સાવકી માં અર્ચનાને હવે એની સગી દીકરી વધારે વહાલી લાગતી અને કોમલ પાસે ઘરના બધા કામ કરાવતી. કોમલ ઘરની નોકરાણીની જેમ એ રહેતી અને જ્યારે સોનું રાજકુમારી જેવું જીવન જીવતી. હવે અર્ચના દીપકને પણ ધમકાવી દેતી અને કહેતી કે ક્યાં સુધી આ છોકરીનો બોજ આપણે ભોગવવાનો છે. અને હવે એની સાવકી માં અર્ચનાને ઘરમાં જરાય નહોતી ગમતી. એક દિવસ દીપકને ઓફિસ તરફથી બીજા શહેરમાં મીટિંગ હતી, તો એ વહેલી સવારે ટ્રેનમાં નીકળી ચૂક્યો હતો. અર્ચનાએ મોકાનો ફાયદો ઉઠાવી કોઈ છોકરીઓના દલાલ સાથે કોન્ટેક્ટ કર્યો અને જ્યારે સોનુ અને એની સાવકી માં સૂઈ ગયા કે તરત ધીરેથી જરૂરી એક આગળો અને કપડાં બધું એક નાની બેગમાં ભરી ઘર છોડીને તે નીકળી ગઈ. એટલી મોડી રાત્રે તો ક્યાંય જવાય એમ નહોતું, તો એ સીધી એની ફ્રેન્ડના ઘરે પહોંચી. આટલી મોડી રાત્રે આમ અચાનક કોમલને ઘરે જોઈ એની ફ્રેન્ડ આશ્ચર્યમાં પડી અને પૂછવા લાગી કે આટલી મોડી રાત્રે આમ અચાનક બેગ લઈને ક્યાં જવા નીકળી છે કોમલ? કોમલ રડતા રડતા સાવકી મા વિશે બધું જ જણાવે છે. કોમલ માટે એના મનમાં જે નફરત હતી એના કારણે એણે ખૂબ મોટું પગલું ભરી દીધું હતું. નજીકમાં નજીક એ બધે શોધખોળ કરી, પરંતુ કોમલ એને ક્યાંય ન મળી. આમ રાત થવા આવી અને લગભગ 12 વાગ્યાનો સમય હતો અને દલાલ એના માણસો સાથે આવી પહોંચે છે. દલાલ અને એના માણસોને એ જોઈને અર્ચનાને પરસેવો છૂટી ગયો. એણે ઘરમાં બોલાવી બેસાડ્યા અને સોનુને બૂમ પાડી, બેટા પાણી લઈ આવ અને પછી ચા પણ મૂકી દે. સોનુ પાણી લઈને આવ્યો. દલાલ પાણી પીને બોલ્યો, મેડમ અમે ચા નાસ્તો કરવા નથી આવ્યા, છોકરી લેવા આવ્યા છીએ. વધારે સમય ન બગાડતા 5 લાખની બેગ આગળ કરી અને એ દલાલ બોલ્યો કે આ છે તમારા રોકડા 5 લાખ રૂપિયા. અમારે આગળ પણ વાત થઈ ચૂકી છે અને અમે એડવાન્સ લઈ ચૂક્યા છીએ, એટલે છોકરી તો ત્યાં પહોંચાડવી જ પડશે. તમે આ રોકડા 5 લાખ પકડો, હમણાં જે છોકરી પાણી લઈને આવી હતી એ છોકરી અમને સોંપી દો. અર્ચના ગુસ્સેથી બોલી, એ અમારી સગી દીકરી છે, મેં એનો સોદો નથી કર્યો. દલાલના બંને માણસો સોનુને એના રૂમમાંથી બહાર પકડી લાવે છે. અર્ચના બૂમો પાડતી રહી અને દલાલે અર્ચનાને ધક્કો મારી દીધો. અર્ચના દિવાલ સાથે અથડાઈ અને ઈજા થવાથી માથે લોહી વહેવા લાગ્યું. એ બેભાન થઈ ગઈ અને જમીન પર પડી ગઈ. દલાલ અને એના માણસો સોનુના મોઢા પર રૂમાલ બાંધી અને કારમાં બેસાડી ભાગી છૂટ્યા. આ બાજુ કોમલ કામ શોધવા માટે શહેરમાં પહોંચી. એને મહેંદી અને દુલ્હન તૈયાર કરતા થોડું ઘણું આવડતું હતું.
અને નસીબ સારું હતું એટલે એક પાર્લર ઉપર જાહેરાત લખી હતી કે મહેંદી મૂકનાર છોકરીની જરૂર છે. તે પાર્લરમાં પહોંચી અને ત્યાં માલિકને બધી વાત કરી. પાર્લરના માલિક એક વિધવા બેન હતા. એમનું નામ અનસુયાબેન હતું. અનસુયાબેનને એક દીકરો હતો જેનું નામ રઘુ હતું અને એ પણ બાજુમાં પુરુષો સાથે જ સલૂન ચલાવતો હતો. કોમલની આપવીતી સાંભળી એમને દયા આવી અને એમણે તરત કોમલને ત્યાં કામ માટે રાખી લીધી. અનસુયાબેન બોલ્યા, બેટા, આજથી તું મારા ઘરે રહેજે, મારે એમ પણ દીકરી નથી, મારા કામમાં તું મદદ કરજે. આ બાજુ દીપક ઘરે આવ્યો અને ઘરે બનેલી ઘટનાથી એના મગજ પર માઠી અસર થઈ. દીકરીનો સોદો કરવા માટે અર્ચનાને જેલ થઈ અને સોનુની એ પણ કોઈ જાણકારી ન મળી. દિવસે દિવસે દીપકની માનસિક હાલત કફોડી બની અને પોલીસે એને ચેરિટેબલ ટ્રસ્ટને સોંપી દીધો, જેથી ત્યાં એનો ઈલાજ થાય અને સુરક્ષિત રહી શકે. કોમલનું જીવન તો થાળે પડી રહ્યું હતું. એણે એના ભૂતકાળના જીવનના ઘણા બધા દુઃખ સહન કર્યા હતા અને હવે સુખના દિવસો આવી ગયા હતા. અનસુયાબેનને કોમલ સાથે મિત્રતા થઈ ગઈ અને રઘુ સાથે પણ એને સારું બનતું હતું. રઘુ તો કોમલને પસંદ કરતો જ હતો અને એ પણ લગ્ન માટે તૈયાર થઈ જાય છે. કોમલ પાસે ના પાડવાનું કોઈ કારણ જ નહોતું. આખરે અનસુયાબેન જેવા એ મા સમાન સાસુ બીજે ક્યાંય નહોતા મળવાના અને એમણે જ તો એને આશરો આપ્યો હતો, સહારો આપ્યો હતો. કોમલ અને રઘુના સારી રીતે લગ્ન થયા અને ઘરની વહુ બની ગઈ. કોમલને રઘુ સાથે લગ્ન કરાવી અનસુયાબેન ખૂબ ખુશ હતા. એની સાવકી માં અર્ચનાને પણ એના કર્મોની સજા મળી અને એની સગી દીકરી જ દલાલનો શિકાર બની.